7 દિવસની અંદર ધારાસભ્ય Chaitar Vasavaને જો પોલીસ દ્વારા છોડવામાં નહીં આવે તો 7 દિવસ પછી તીરકામઠા સાથે ડીવાયએસપી કચેરીનો ઘેરાવ કરીશું અને જે જગ્યા ધારાસભ્યને રાખવામાં આવ્યા છે ત્યાં પણ તીરકામઠા લઈને પહોંચી જઈશું. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasavaના, જેઓએ ફરી સરકાર સામે હુંકાર ભર્યો છે અને ધારાસભ્ય Chaitar Vasavaને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હોય તે પ્રકારની વાત પણ કરી છે, જેને લઈને ફરી રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું કહી રહ્યા છે Devendra Vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaની જે ધરપકડ થઈ છે તેને લઈને સમર્થકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે, જેમાં બપોરના સમયે શનિવારે જે પ્રાંત કચેરીએ મિટિંગ મળી હતી, આ મિટિંગમાં બબાલ થઈ, જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો, જેમાં ભાજપના નેતાએ ધારાસભ્ય Chaitar Vasava ઉપર ગંભીર આરોપ કર્યો અને ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો. ગઈકાલે તેમને રાજપીપળા કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા અને કોર્ટે રિમાન્ડ નામંજૂર કરતા, જામીન નામંજૂર કરતા તેમને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આને લઈને સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ બાબતે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasavaની ચીમકી સામે આવી છે, જેમણે સરકારને કહ્યું છે કે જો 7 દિવસની અંદર ધારાસભ્ય Chaitar Vasavaને છોડવામાં નહીં આવે તો આદિવાસી સમાજ હથિયાર ઉઠાવવા માટે મજબૂર બનશે, તીરખામટા સાથે ઘેરાવ કરવામાં આવશે. તેમણે કહ્યું છે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના જે આદિવાસીઓ છે તેમનામાં રોષ છે, નારાજગી છે, કેમ કે ધારાસભ્ય Chaitar Vasava છે તે આદિવાસીઓ માટે લડત ચલાવે છે, પરંતુ તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ, તે સાંભળી લો.
આજે સમગ્ર ગુજરાતમાં dediyapada અને સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબના સમગ્ર ગુજરાતમાં નહીં, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આજે સમગ્ર 4 રાજ્યમાં ચર્ચા થઈ રહેલી છે. આજે આપણે જોવા જઈએ, આદિવાસીઓના લડવૈયા અને અલગ ભીલ પ્રદેશની માંગણીવાળા આજે યુવાન નેતા, આજે ભાજપની સરકાર એટલી તાનાશાહી પર આવી ગયેલી છે, ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવા માટે એટલા કાવતરા કર્યા અને ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવ્યા છે. એ કેસ આજે મેં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને એક ચેતવણી આપવા માગું છું કે દિન 7માં મેં Devendra Vasava, આમ આદમી પાર્ટી Narmada જિલ્લા ઉપપ્રમુખ, મેં પોતે ચેતવણી આપવા માગું છું કે દિન 7માં ચૈતરભાઈ જો નહીં છૂટે તો દિન 7માં અમે Narmada જિલ્લા ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી, અમારા જે વડલાઓ અમને જે હથિયાર આપી ગયા છે, તીરકામઠા, પાલિયા, કુહાડી, દાતરડી કે ભાલો, દરેક વસ્તુ અમે લઈને Narmada જિલ્લા કલેક્ટર કચેરી અને ડીવાયએસપી કચેરી ઘેરીને અને જે જેલમાં Chaitar Vasava છે, બરોડા જેલ સબ જેલમાં, એ જેલ પણ અમે ઘેરીને અને ચૈતરભાઈને છોડવા માટેની અમે પ્રયત્ન કરીશું. દિન 7માં જો ચૈતરભાઈ નહીં છૂટે એટલે અમારા સમગ્ર 4 રાજ્યના માણસો, 4 રાજ્યના આદિવાસી લોકોને અમારે આહવાન કરવાની ફરજ નહીં પડે, એના માટે સરકારની ચેતવણી આપવા માગું છું. જે પણ સરકાર સમજે શાનમાં એ સમજી જાય. અમારા ચૈતરભાઈને દિન 7માં છોડવું પડશે, છોડજો, અને નહીં છોડવું હોય તો પછી અમે ઉગ્ર આંદોલન, એમાં અમારા વડલાઓએ જે પણ અમને હથિયાર આપ્યા છે એ હથિયાર લઈને અમે મજબૂર થઈશું અને હથિયાર લઈને તમારી સમગ્ર જેલથી માંડીને ડીએસપી કચેરીથી માંડીને કલેક્ટર કચેરીથી માંડીને બધું ઘેરીને અમે અમારો આદિવાસી શું છે એ પાવર અમે બતાવી દઈશું. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર જે પણ શાનમાં સમજવું હોય તો અત્યારે પણ ટાઈમ છે, સમજી જાઓ. દિન 7માં ચૈતરભાઈને છોડો, નહીં છોડો તો આદિવાસીનો પરચો જોવા માટે તમે તૈયાર રહો. એટલું કહેવા માટે Devendra Vasava, Narmada જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, આદિવાસી આગેવાન, dediyapada.
સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava. હાલ તેમણે જે સરકાર અને તંત્ર, પોલીસ તંત્રને જે ચીમકી ઉચ્ચારી છે તેના કારણે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. એટલે કહી શકાય 7 દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું હોય તંત્રને તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.